વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારે ડીસામાં આમ આદમી પાર્ટી દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ કરાઈ હતી. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો ઘાતક ઘા સમાન ગણાવી આમ આદમી પાર્ટીએ ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, એ પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો પૂરું થયેલું રિચાર્જ કેવી રીતે રિચાર્જ કરીને નાના બાળકો, ઘરડા મા બાપ કે પરિવારના બીમારો સભ્યોને સાચવશે? જેથી આ તાત્કાલિક બંધ થવું જોઈએ. જો સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગલી મહોલ્લાઓમાં જઈને લોકોને વીજળીમાં સરકાર અને પાવર કંપનીઓની મિલીભગતથી ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરશે. તેમજ જેમની વીજળી કંપનીઓ બંધ કરશે એમના કનેક્શન અમારી પાર્ટીના કાર્યકરો જઈને સીધા ચાલુ કરશે. રિચાર્જ કરાવવાનો કે બિલ ભરવાનો સાફ ઇનકાર કરવા માટે લોકોને સમજાવશે તેવી ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારી હતી. જ્યારે સરકારે ગંભીરતાથી વિચારી અને અન્ય રાજ્યોની જેમ ગુજરાતની ફિક્સ પે કોન્ટ્રાક્ટ નોકરીની આવક કે સામાન્ય આવક ધરાવતા પરિવારને માસિક ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાનું શરૂ કરવું જોઈએ તેમ જણાવ્યું હતું.